ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા તમે જોઈ શકો છો એમ બસના કંડક્ટરની જે ભરતી બહાર પડી હતી 2023માં, એમનું મિત્રો શું આવવાનું હતું? તો કે ધોરણ 12 પાસ છે એના આધારે કટ ઓફ આવવાનું હતું, બરાબર? કટ ઓફ કયા? તો કે ધોરણ 12 પાસના જે માર્ક્સ તમારા છે એના આધારે કટ ઓફ છે એ બહાર આવવાનું હતું અને કટ ઓફ ને આધારે તમારી હવે એક્ઝામ લેવાશે. અહીંયા મિત્રો આ કટ ઓફ જે છે એ જાહેર થઈ ગયું છે. હવે કટ ઓફ ની અંદર જેના નામ હશે એ વિદ્યાર્થીઓ અત્યારે મોજમાં હશે, બરાબર? જોઈ લો અહીંયા શું કે છે, તો કે લેખિત પરીક્ષાની અંદર સિલેક્ટ જે થયેલા છે, બરાબર, એની કામ ચલાવ યાદી અહીંયા આપેલી છે. હવે એની અંદર પહેલું શું કહે છે કે 7 અને 8, એટલે કે 7/8/2023 થી 6/9/2023 દરમિયાન તમારા ફોર્મ ભરાણા હતા. શેના? તો કે કંડક્ટરના, અને 12 પાસ ઉપર આ ભરતી મિત્રો હતી, બરાબર? આ ભરતી પહેલા 10 પાસ પર હતી, આ ભરતી પહેલા 10 પાસ પર હતી. અને અહીંયા મિત્રો તમારે આ જે ગ્રેજ્યુએશન છે તમારું, જે કાંઈ તમારી આગળ હોય, બરાબર, એના માર્ક્સ તમારે કંઈક અમુક ટકા હતા. આ બધું હવે આનું જે મેરિટ પડતું હતું, આ મેરિટ એને કેન્સલ કરી દેવામાં આવ્યું. હવે માત્ર ને માત્ર તમારે 12 પાસના જે તમારા માર્ક્સ હશે એના આધારે મેરિટ બહાર પાડ્યું છે, બરાબર? એ તમે જોયું હશે, તમને ખ્યાલ પણ હશે. અને પછી રીઓપન થયા હતા દિવ્યાંગો માટે. જુઓ અહીંયા કઈ તારીખ છે, તો કે 9/7, બરાબર, 30/7 થી 17/7 રીઓપન કર્યા હતા વિકલાંગો માટે. ત્યારબાદ તમે જુઓ તો 12 પાસની મહત્તમ ટકાવારી ધ્યાને લઈ અને નીચે મુજબ કામ ચલાવ યાદી જાહેર કરેલી છે. અહીંયા મેં તમને કીધું એ રીતે, બરાબર? આ બીજો મુદ્દો. ત્રીજો મુદ્દો, પરીક્ષા માટે પાત્ર ક્ષમતા નથી. એટલે કે આજે તમારું મેરિટ તમારું બહાર પડ્યું છે, મેરિટ આ તમારું ફાઇનલ છે એવું ગણવાનું નથી. આ તમે ફાઇનલ પરીક્ષા પાત્ર છો જ એવું ગણવાનું નથી, પણ પરીક્ષા પાત્ર છો, આમાં બહુ મોટા કોઈ ફેરફાર ના થાય. વધીને આમાં પોઈન્ટનો ફેરફાર થાય, પોઈન્ટની અંદર જે કાંઈ હશે થોડો ઘણો ફેરફાર થશે, બાકી કાંઈ ફેરફાર થશે નહીં, બરાબર? એટલે એમાં કાંઈ બીવાની જરૂર નથી મિત્રો. ત્યારબાદ છે ચોથું કે નિગમે જણાવ્યા બાદ પરીક્ષા લેવામાં આવશે તમારી, બરાબર? આ જે આટલી ટૂંકમાં નિગમ જણાવશે કે આ વિદ્યાર્થીઓ પાત્રતા છે એના માટે પરીક્ષા બહાર પડશે અને પાત્ર થયેલ ઉમેદવારો છે એનું કટ ઓફ હજી પણ બહાર પડશે. અને આ જે કટ ઓફ છે મિત્રો એ ફાઇનલ નથી. અને આની અંદર તમને જો કઈ વાંધા અરજી લાગતી હોય કે ભાઈ તમારે માનો કે 71.20 માર્ક છે અને તમારે આમાં આવ્યા છે 70.20 માર્ક્સ કટ ઓફ ની અંદર, તો તમે વાંધા અરજી કરી શકો છો. અહીંયા જુઓ અંડરલાઈન કરીને આપ્યું ત્યાં ઈમેલ એડ્રેસ આપેલું છે. આ ઈમેલ ઉપર તમારે શું કરવાનું છે, તમારી માર્કશીટ છે મોકલવાની છે. આનું તમારે અહીંયા વાંધા અરજી આ રીતે મિત્રો કરવાની છે આ ઈમેલ પર, બરાબર? તો જો કઈ તકલીફ હોય તો આના પર તમે વાંધા અરજી કરી શકો છો. હવે જો આ મિત્રો જે કટ ઓફ બહાર પડ્યું છે, બરાબર? આ જે કટ ઓફ બહાર પડ્યું છે અહીંયા 12 પાસ પર જે કટ ઓફ બહાર પડ્યું એ કંઈક આ રીતનું કટ ઓફ છે. જો અહીંયા આપણે કટ ઓફ જે છે એ તમને આપ્યું છે આખે આખું. તો જનરલ એટલે કે જેને તમે જનરલ કયો છો એવું બિન અનામત, તો બિન અનામત માટે કેટલું છે? મેલ માટે 75.14 અને ફિમેલ માટે 74.85. EWS 65.14 મેલ અને ફિમેલ છે એ 34.28. ફિમેલ માટે અહીંયા ખૂબ નીચું રહ્યું કહેવાય, બરાબર? ઓબીસી માટે 71 છે મેલ માટે અને ફિમેલ માટે 68.14. જ્યારે એસસી મેલ માટે 71 અને ફિમેલ માટે 70. એસટી 68.17 મેલ માટે અને 68.86 ફિમેલ માટે. જ્યારે સૈનિક, માજી સૈનિક એના માટે મેલ ફિમેલ કશું નહીં, એનું જે છે એ 35 અટકેલું છે. પછી દિવ્યાંગની અંદર મિત્રો તમે જુઓ તો કેટેગરી આવે એ બી સી ડી આવી રીતે કેટેગરી આવે અને દિવ્યાંગતા પ્રમાણે, તો એ મુજબ એ ની અંદર 33, બી ની અંદર 33, સી ની અંદર 44.92 અને ડી ની અંદર 33.72, બરાબર? 33.17 છે, 33 57, 33.57 છે, સહેજ લીટીની ભેગું આવી ગયું છે, બરાબર? તો આ રીતનું કંઈક તમારું મિત્રો કટ ઓફ જે છે એ હવે બહાર પડેલું. આની અંદર મોટો કશું ફેરફાર થવાનો નથી. આ કટ ઓફ મિત્રો ખૂબ ઊંચું ગયું કહેવાય. આનો મતલબ એમ થયો કે સારા સારા માર્ક છે, અહીંયા સારા માર્ક છે એટલે ભણેલા પણ સારું હશે એ નક્કી છે, બરાબર? તો સારા સારા માર્ક છે, પછી જે સારું ભણેલા છે, જે સાયન્સ કરેલું છે, પછી જેમણે કાંઈ ગ્રેજ્યુએશન કરેલું છે, એમએ કરેલું છે, આ બધા વિદ્યાર્થીઓ છે એ આની અંદર હવે શિક્ષકો હશે, બરાબર? શિક્ષકો બધા હશે, શિક્ષકને પાત્ર, આ બધા આની અંદર હવે ફોર્મ ભર્યા હશે. એનું કારણ છે મિત્રો તો અત્યારે બેરોજગારી એટલી છે. તો હવે આ કટ ઓફ ની અંદર બીજું તો કેવું નથી, આ કટ ઓફ ની અંદર જેનું નામ છે એ હવે તૈયારીની અંદર લાગી જાજો. હવે તૈયારીની અંદર લાગી જાજો. હવે આની અંદર મિત્રો તમે ભૂલ કરતા નહીં, બરાબર? જુઓ, જગ્યાની વિગત અહીંયા તમે જોઈ શકો છો. જગ્યા હતી કેટલી કે 3342 જગ્યા હતી. એમાંથી ભરવા પાત્ર 2300 ને કંઈક 20 જગ્યા કીધી હતી અને 775 સમથિંગ કંઈક, ફૂલ આંકડો મને ખ્યાલ નથી, પણ એટલી જગ્યા જો સરકાર મંજૂરી આપે તો આની અંદર પ્લસ કરવામાં આવશે એવું કીધેલું છે. અને અહીંયા જગ્યાની વિગત તમને આખી આપેલી છે. અત્યારે તમારે 2320 કંડક્ટર જે છે, આ 2320 જગ્યા માની અને ચાલવાનું છે, બરાબર? આનો પે કેટલો હોય છે, સેલરી? તો જો કે તમે ફોર્મ ભર્યું, તમને ખ્યાલ જ હશે, 18,500 રૂપિયા અને 5 વર્ષ માટે એટલી સેલરી તમારી રહેશે, બરાબર? તો મિત્રો, આ જગ્યા જે છે આમ તો ઘણી બધી સારી કહેવાય અને જે કટઓફ છે એ થોડુંક ઊંચું ગયું છે, જેનું કટઓફમાં નામ આવ્યું તૈયારી કરે, બરાબર, તો આની અંદર મિત્રો લાગી જવાનો સંભવ રહેશે. અને આનો અભ્યાસક્રમ શું છે? અભ્યાસક્રમ તો આજે છે એનો અભ્યાસક્રમ પણ જુઓ, તમને અહીંયા વિગતે અભ્યાસક્રમ પણ આપેલો છે, બરાબર? તો એની અંદર જુઓ, પહેલો નંબર કરીને છે શું કે જીકે, બરાબર, એટલે કે જનરલ નોલેજ, પછી ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ અને ગુજરાતના વર્તમાન પ્રવાહો. ધોરણ 12 ને અનુલક્ષીને, એટલે ટૂંકમાં 12મા ધોરણ સુધીનું અહીંયા બધું તમને પૂછાશે, બરાબર? એના કેટલા માર્ક્સ છે? 20 માર્ક્સ. પછી રોડ સેફ્ટી, એના 10 માર્ક્સ. ગુજરાતી વ્યાકરણ, એના તો કે આ બધું 10 માર્ક્સ, બરાબર? બધું ધોરણ 12 આધારિત છે, જોઈ લો. અંગ્રેજી વ્યાકરણ એ પણ ધોરણ 12 આધારિત છે, એના 10 માર્ક્સ. પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ એને ટેસ્ટ ઓફ સિરીઝ, એટલે કે ગણિત અને રીઝનિંગ, બરાબર, બંને થઈને કંઈક 10 માર્ક્સનું છે, ધોરણ 12 આધારિત. નિગમને લગતી માહિતી છે, એમાં ટિકિટ અને લગેજ એને લગતી માહિતી, તો એના 10 માર્ક્સ રહેશે. અને મોટર વ્હીકલ એક્ટ છે, એની આખી પ્રાથમિક માહિતી તમારી આગળ હોવી જોઈએ, તો એના કેટલા માર્ક છે? તો એના જે છે એ તમારે 20 માર્ક છે, બરાબર? આવી રીતે ટોટલ તમે ગણો મિત્રો તો ના સોરી 10 માર્ક છે અને કમ્પ્યુટરના બીજા 20 માર્ક છે. જો કમ્પ્યુટરના આવી રીતે જો તમારે ટિકિટ કાઢવાની રહેશે તો એનું મશીન આવે એમાં કાઢવાની રહેશે, બધું કામ કમ્પ્યુટરાઇઝ જેવું છે, બરાબર? એટલે કમ્પ્યુટરનું અહીંયા વધારે ભારણ છે, 20 સ્પેશિયલ કમ્પ્યુટરના છે. આમ કરીને તમારે આ 100 માર્ક્સનું તમારું પેપર રહેશે. કેટલા? 100 માર્ક્સનું પેપર રહેશે. આજે છે એ તમારો મિત્રો વિગતે અભ્યાસક્રમ, તો આજથી જ તૈયારીમાં લાગી જજો. અને હવે મિત્રો, જો કોઈને ખ્યાલ ના હોય કે તમારું કટ ઓફની અંદર નામ છે કે નહીં, જો તમારે જોવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ, એમાં લિંક આપેલી છે. લિંક ખોલશો એટલે તમારું જે આ કટ ઓફ બહાર પડેલું છે, આખું કટ ઓફ ખુલશે. એની અંદર તમારે તમારા નામથી સર્ચ કરવાનું છે, બરાબર? તમારું જે નામ છે એ નામથી અથવા તો તમારું જે કન્ફર્મેશન નંબર છે, આ કન્ફર્મેશન નંબર નાખી અને સર્ચ કરશો એટલે તમારું નામ એની અંદર છે કે નહીં એ આવી જશે. તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મિત્રો જઈ અને તમે જોઈ લેજો, બરાબર?